ગરીબ લોકોને પણ દાન દેવાની ઈચ્છા થાય. હમણાં હમણાં ભોજાઈમાં જ્યારે શક્તિપીઠની ખાતમુહૂર્ત થયું, મારા ખ્યાલ પ્રમાણે નાનજીભાઈ પણ હાજર હતા, ત્યારે એક નાના બેને ભાવના વ્યક્ત કરી. કઈ ભાવના વ્યક્ત કરી? એ બેને કીધું કે આવતા વર્ષે જ્યારે ચાતુર્માસ પ્રવેશ થાય ત્યારે દુઆબંધ જમણ મારા તરફથી. એ બહેન નથી પૈસાદાર, મહેનત કરે છે અને ઘર ચલાવે છે, છતાં એને ભાવના વ્યક્ત કરી. એકને ના કીધું, બધાને કહી દીધું કે મારી આ ભાવના છે, મારા વડીલોના નામે આ એક થવું જોઈએ. હું ગમે ત્યાંથી નવડા મલાવીને પણ આ હું મારી ભાવના પૂરી કરીશ. આ દાન દેવાની વૃત્તિ જે જાગીને એમાં પુણ્ય ખપે. ઘણા માણસો એને દબાવીએ તો પણ નડે, બોલો, ઘણું હોય એને દબાવી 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 સમજાવીને કહીએ કે ભાઈ સાહેબ તમે કાંઈક તો કરો બાપા. ખેંદલ ખોટા, ખેંદલ ખોટા, મેળવીંદલ મોઠા, વૈકુંઠજી વાત તે ડીંધલ ડઠા. મેકણ દાદા કહે છે ખેંદલ ખોટા, ખાલી માણસ પેટ ભરે એ માણસો ખૂટ્યા એટલે પૂરા થયા. મેળવીંદલ મોઠા, ભેગું કરનારા પણ ગયા ઉપર. વૈકુંઠજી વાટ તે ડીંધલ ડઠા. મોક્ષ માર્ગ પર સ્વર્ગના રસ્તે મેં કેવા લોકોને જોયા જે આપતા હતા, દેતા હતા. મેકણ દાદાએ લખ્યું નથી, એને પોતે કર્યું છે. મેકણ દાદાએ પોતે શું કરતા ખ્યાલ છે? મેકણ દાદાની સ્ટોરી. લાલીઓને મોતીઓ, કૂતરોને ગધેડો એ સાથે રાખતા હતા. ખાવાનું અને પીવાનું કાવડમાં લઈ કરી અને રણમાં જતા હતા. ભૂખ્યા લોકોને ભોજન આપતા હતા, તરસ્યા લોકોને પાણી આપતા હતા. નહીં તો એ તો સંત પુરુષ હતા, એને કાંઈ લાગતું વળગતું નતું આવી ચીજોમાં. તે છતાં પણ સાધનાની સાથે સાથે આ સાત્વિક પુણ્યની પ્રવૃત્તિ કરતા હતા. આ બધું માણસ કરી શકશે, જાનવર નહીં કરી શકે બિચારા. આપણે હાલત જોઈએ છીએ ને જાનવરોની, શું કરી શકે? તો વાત શેની કરતા હતા આપણે કે પુણ્ય ન હોય તો માણસે ગમે તેટલું ભેગું કરેલું હોય વાપરી ન શકે. એવા એવા કેસ રહેલા છે. હમણાં કલકત્તામાં એક કેસ અમારી પાસે આવે. એમણે કીધું મારે છે અમારા છોકરાને સમજાવો.
શું કેમ? એમના વડીલોએ કીધું, મહારાજ શ્રી, આ છોકરો સીએ ભણ્યો છે પણ શેરસટ્ટામાં પડી ગયો છે, ઘર વેચ્યો, ફેક્ટરી વેચી, ઘર ભેગા થઈ ગયા, દૂર ભેગા થઈ ગયા છીએ, ભાડાના મકાનમાં રહીએ છીએ અને ક્યાંક અમે સર્વિસ કરીએ છીએ આ સીએના કારણે, અમારા છોકરાના કારણે. એને પૈસા બહુ ખપતા હતા અને ફટાફટ પૈસા ખપતા હતા. જલ્દી એક સાથે પૈસા ભેગા કરી અને મા બાપને બતાવું કે તમે શું પૈસા ભેગા કર્યા છે, હું ભેગા કરીને બતાવું. એ અમને ભેગા કરીને બતાવવા માંગતો હતો, એના બદલે અમને ભેગા કરી નાખ્યા. બોલો, પુણ્ય ન હોય ને તો માણસ ઠેકડા ગમે તેટલા મારે, મેળવી ન શકે. પુણ્ય તો બહુ ખપશે, પણ પુણ્યન દેહ કિલ ચારુ રૂપમ પુણ્યન સર્વમ સફલમ ચ વાક્યમ. આ શ્લોકમાં પણ કહે છે, રૂપ મળે છે માણસને પુણ્યને કારણે, એના પડ્યા બોલ લોકો ઝીલે છે પુણ્યને કારણે, ધન સંપત્તિ મળે છે પુણ્યને કારણે. એવન જૈન દર્શનમાં કહે છે, આપણને શરીર મળે છે ને મનુષ્યનો, એ પણ શેના કારણે? પુણ્યના કારણે. પુણ્ય ન હોય તો આવું શરીર ન મળે. જો પુણ્ય ઓછા હોય તો ઘણા બિચારા જન્મથી જ કેવા હોય? ખંડિત હોય, સ્પેશિયલ ચાઇલ્ડ ને એવા હોય બિચારા. મનુષ્ય અવતાર મળ્યો હોય પણ બિચારા કાંઈ સમજતા ન હોય. એવા ઘણા લોકો રહેલા છે, જન્મથી આંધળા હોય, જન્મથી બેરા હોય, જન્મથી લુલા હોય. પુણ્યની ખામી કચાશ, એના કારણે આ બધું થાય. એટલે પુણ્ય તો જેટલું થાય તેટલું કરતા રહેવાનું. એમાં ક્યાંય પણ આપણને કોઈ ગચ્છ નથી નડતો, મત નથી નડતો, જાતિ નથી નડતી, પ્રાંત નથી નડતો, કરતા રહેવાનું. આ ભાઈનો હીરો ગયો, કેમ ગયો? મેળવવા સુધી એની પાસે પુણ્ય હતું, જેટલા સમય સચવાયો ત્યાં સુધી પુણ્ય હતું, પુણ્ય પૂરું થયું અને હીરો ક્યાં ગયો? પાણીમાં. હવે પત્ની સાથે ઝઘડો કરે તો પણ હીરો પાછો નહીં આવે, કારણ કે એનો પગ નથી. બોલે જેમ તેમ પત્નીની સામે તો પણ એને હવે ફાયદો થવાનો નથી. અને હવે વાત પ્રગટ કરે ને કે અમે ગળામાં શું રાખ્યું હતું, અકલ વગરની, તને ખબર પડી કે ન પડી, ગમે તે બોલે, ગયું એ ગયું.
ત્રીજા દિવસે, ચોથા દિવસે પાછો આ દરિદ્ર બ્રાહ્મણ એ જ ગામમાં ફરવા નીકળ્યો. ફરવા નહીં, ભિક્ષા લેવા માટે. ફરી પાછા કૃષ્ણ અને અર્જુન કોઈ કારણસર એ જ ગામમાં આવ્યા છે અને અર્જુનની નજર પડી. શ્રી કૃષ્ણને કહે છે કે આ માણસોને કહેવું શું હવે? ઠીક છે, પેલા સોનામોર આપી તો ચોર લઈ ગયા, હીરો આપ્યો તો પાછો એ ભિક્ષા માંગવા. કૃષ્ણ કહે કેવી પરિસ્થિતિમાં એ શું કરતા હોય આપણને શું ખબર, જા એમને પૂછ, એને કહે. એટલે પાછો અર્જુન ગયો, એ દરિદ્ર બ્રાહ્મણ પાસે આવી કરી અને પૂછે છે, ભાઈ તને હીરો આપ્યો હતો, વીંટીમાંથી કાઢીને આપ્યો હતો, વળી પાછો તો આજ ધંધો ચાલુ કર્યો. એટલે સ્ટોરી બધી કહી કે ભાઈ સાહેબ, મને આ ધંધો કરવામાં રસ નથી, ઘરે ઘરે ભિક્ષા માંગવી, પણ તમે જે હીરો આપ્યો હતો ને એ રસ્તો કરી ગયો. એટલે અર્જુન આવ્યા કૃષ્ણ પાસે અને કૃષ્ણને કહે છે, સોનામોર આપી એ ગઈ, હીરો એ ગયો, આ માણસને સુખી કેમ કરવો? કૃષ્ણ કહે, હજી તારે મહેનત કરવી હોય તો કર, છેલ્લે હું છું. પછી તને એમ ન થવું જોઈએ કે આજે આ કરતા હું રહી ગયો. તને જેટલા અભરખા હોય આને સુખી કરવા માટેના બધા કર, છેલ્લો મારો વારો. અર્જુન કહે, હવે હાથ જોડો, હવે તમારે જે કરવું હોય તે કરો, હું સમજી ગયો છું, હવે એને કાંઈ પણ મદદ કરીશું એના નસીબ જ નથી. કૃષ્ણ કહે, હવે જોજે મારો પરાક્રમ. એટલે શ્રી કૃષ્ણ દરિદ્ર બ્રાહ્મણ પાસે આવ્યા અને દરિદ્ર બ્રાહ્મણને 2 આના આપ્યા. કેટલા આના? 2 આના. એટલે અર્જુન હસ્યો અંદર અંદર. કૃષ્ણને કહે છે કે ભાઈ, સોનામોરથી જે માણસ સુખી ન થયો, હીરાથી જે માણસ સુખી ન થયો, એ બે આનાથી સુખી થશે? કૃષ્ણ કહે, જોતો ખરો તું આની પાછળ પાછળ જા, જો શું કરે છે, આ બે આનાથી શું પરાક્રમ થાય છે જોજે. હવે ભાઈઓ, સ્ટોરી લાંબી છે, એનું જે હાર્ટ છે ને એન્ડમાં આવે છે, એટલે મારે આ બધી સ્ટોરી કહેવી પડે છે.
કૃષ્ણના બે આના દરિદ્ર બ્રાહ્મણે હાથમાં લીધા છે. દરિદ્ર બ્રાહ્મણ વિચારે છે, સોના મોર ગઈ, હીરો ગયો, આ બે આનાથી શું? હું બે આના કોઈકને આપીશ તો મારું એનાથી પેટ પણ નહીં ભરાય, એનાથી કોઈ ચીજ વસ્તુ નહીં મળે. એટલે વિચારે છે, આ બે આના મારા કામના નથી. જો ઘણા પૈસા મળે ને એટલે માણસ આયોજન કરે, ઓછા પૈસા હોય તો શું આયોજન કરે? હા? ઘણું મળ્યું હતું ને આ બ્રાહ્મણને, ત્યારે વિચારતો હતો કે સરસ હવેલી બાંધીશ, આવી રીતે ફર્નિચર કરીશ, આમ કરીશ, તે કરીશ, ફલાણું કરીશ. પણ હવે એની પાસે છે કેટલા આના? હવે શું હવેલી બાંધે, શું ફર્નિચર કરે, શું શોરૂમ બનાવે, શું બીજી નવી વસ્તુઓ વસાવે? બે આના માટે શું વિચાર? વિચારે છે, બે આના મારા કામના નથી, કોઈ ઉપયોગના નથી. આગળ વધે છે, બે આના હાથમાં છે. એને આગળ એક દ્રશ્ય જોયો. એક માણસ માછલીઓ પકડી રહ્યો હતો. માછલીઓ પકડે, બારે આવે પાણીથી, એટલે તરફડિયા મારે. માછલી બહુ તરફડિયા મારે. એ તરફડતી માછલીને જોયા પછી એ દરિદ્ર બ્રાહ્મણ વિચારે છે કે બિચારી વગર પાણીએ કેટલી તરફડે છે, પરેશાન કેટલી થાય છે બિચારી. હવે હમણાં કોનું વિચારે છે એ ખ્યાલમાં આવે છે? હવે કોનું વિચારે છે? જ્યારે એની પાસે ઘણું હતું ત્યારે પોતાનું વિચારતો હતો, પોતાના સુખનું વિચારતો હતો. હવે બીજાનું વિચારે છે. એ બિચારી માછલી આમ તરફડી તરફડીને મરી જશે, જીવથી જશે, કેવી એને પીડા થતી હશે. બીજાની જો પીડા ન જાણી, જીવ્યું તારું ધૂળ ને ધાણી. બીજાની જો પીડા ન જાણી, જીવ્યું તારું ધૂળ ને ધાણી. કોની પીડા જાણી? માછલી. માણસ જ્યારે બીજાની પીડા જાણે ત્યારે કુદરત પણ માણસને મદદ કરે, એ નિયમ છે. આપણે જ્યારે કેવલ આપણી જ પીડા જાણીએ ત્યારે શાયદ કુદરત આપણને મદદ ન પણ કરે. બીજાની ફિકર કરીએ આપણે કે ઉનકે તો બરાબર હે ને, પેલાને તો બરાબર છે ને, પેલા એ જમી લીધું છે ને, પછી હું જમું. બીજાની ફિકર.
આ ભાઈએ માછલીની ફિકર કરી. પેલા સોના મોહર હતી, હીરા હતી, હીરા મળ્યા હતા ત્યારે શું વિચાર્યું હતું? મકાન બાંધીશ ને આ કરીશ ને તે કરીશ ને ફલાણું કરીશ ને, પોતાનું વિચાર્યું હતું બધું, પોતાના સુખનું, પોતાની સુવિધાનું. અને પોતાની સુવિધાનું જ્યારે વિચાર્યું હતું ત્યારે જે વસ્તુ એને કિંમતી મળી હતી એ હાથમાં રહી ન હતી. પેલા ભાઈને પૂછે છે કે દોસ્ત, આ રીતે તું માછલી પકડે છે, બિચારી તરફડે છે, શું કરવું શું છે તારે? તો પેલો ભાઈ કહે છે, અમારો તો ધંધો છે, માછલી પકડીએ, ઘણી ભેગી થાય એટલે વેચીએ, જે પૈસા મળે તે. ઓહો, આ રીતે તમે માછલી પકડીને વેચો ને તમે ગુજરાન ચલાવો કોકને મારીને? કે અમારો તો બાપ દાદાનો બિઝનેસ છે, અમને એમાં કઈ થાય નહીં, અરેરાટી બરેરાટી. ઠીક ઠીક. એક માછલી અગર લેવી હોય તો તમે કેટલામાં આપો? માછીમાર કહે છે, એક માછલી અગર તને લેવી હોય તો 2 આના, 2 આનાની એક માછલી. એ દરિદ્ર બ્રાહ્મણ જે શ્રી કૃષ્ણે 2 આના આપ્યા હતા, એ 2 આના એને આપ્યા કે લે, એક માછલી આપ. એની પાસે એક તૂટેલો ફૂટેલો વાસણ હતો, એમાં થોડું પાણી નાખ્યું કે આમાં માછલી નાખી દે. માછલી આપી માછીમારે. એક જ માછલીને બચાવે છે, કારણ કે એની પાસે શક્તિ એટલી જ હતી. અરે એક જીવને બચાવીએ તો પણ ઘણું છે. મેઘકુમારે હાથીના ભવમાં એક જ જીવને બચાવ્યો હતો. કોને બચાવ્યો? સસલા. પરિણામ શું આવ્યું ખબર છે? હાથીના ભવમાં એક સસલાને બચાવતા એ હાથી મરી કરી શ્રેણિક મહારાજાને ત્યાં રાજકુમાર થયો. પહેલો જ ધડાકો અને પહેલો જ ફાયદો કે રાજઘરાનામાં એનો જન્મ થયો. કેટલું પુણ્ય કર્યું હશે ભેગું આ એક જીવને બચાવવા. બીજો ફાયદો શું થયો? મેઘકુમાર થયા પછી નવ જુવાનીમાં મહાવીરનો ભેટો થયો. જુઓ, એક જીવને બચાવવાથી કેટલો પુણ્ય સંગ્રહ થયો. અને આટલો પુણ્ય સંગ્રહ થયા પછી મોટા મોટા લાભ થયા. શ્રેણિક મહારાજાનો પુત્ર થાય, મહાવીરનો ભેટો થાય, અને પછી તાત્કાલિક મહાવીરની દેશના સાંભળીને એને દીક્ષા લેવાની ઈચ્છા થાય. આ એક જીવ બચાવવાથી આટલું પુણ્ય થતું, તો જે જીવ ઘણા ઘણા જીવોને બચાવતા હશે એને કેટલા કેટલા લાભ થતા હશે ભગવાનને ખબર.
આ દિનેશભાઈ સવારથી બિચારા દોડાદોડી કરે છે, સવારથી દોડાદોડી કરે છે, ઘણું કામ કરે છે અને સરળ આત્મા છે ઘણા. સવારથી લઈ કરી સાંજ સુધી દોડાદોડી કરવી, બહુ મોટું કામ કરે છે. એમાં કૂતરાને શું આપે? ખીચડી આપે, પક્ષીઓને ચણ આપે. થાકી જશે, જીવ ઊંચો છે બહુ. તો આવું કામ કરવા જેવું છે જિંદગીમાં. હવે આપણે વાતને વારીએ. માછલી પડીને જ્યારે ઓના તૂટેલા વાસણમાં પાણીવાળા પડતાની સાથે જ માછલીના મોઢામાંથી હીરો નીકળ્યો. પેલો હીરો જે ઘડામાં હતો ને એ માછલી ગળી ગઈ. એ જ માછલી એની પાસે આવી અને એ જ માછલીના મોઢામાંથી હીરો નીકળ્યો. જેવો હીરો જોયો ને દરિદ્ર બ્રાહ્મણે જોર જોરથી બોલવા લાગ્યો, મળી ગયો, મળી ગયો, મળી ગયો. આવી રાડો પાડી તો જે ચોરોએ સોના મોરની પોટલી ઝડપી લીધી હતી, ઝપટ કરી લીધી હતી, એ ચોરો ત્યારે જ ત્યાંથી પસાર થયો. અને રાડો સાંભળી ચોરોએ મળી ગયો, મળી ગયો. ચોરો વિચારે છે આ રાજાને ફરિયાદ કરશે, આપણું નામ ફૂટશે, આપણે પકડાઈશું અને હેરાન થઈ જઈશું. એટલે ચોરો આવી કરી પેલા દરિદ્ર બ્રાહ્મણને કહે છે, અમે તમારી પોટલી સોના મોરની ઝપટમાં લીધેલી હતી, રાજા બાજા પાસે ફરિયાદ ન કરતા, આ પોટલી લ્યો.
મળી ગયો, મળી ગયો,
મળી ગયો. હા, હીરો એ મળી ગયો ને પોટલી એ મળી ગઈ.
મળ્યો હીરો પણ ચોર સમજ્યા કે
હવે અર્જુન આ બધું જુએ છે. શ્રી કૃષ્ણ પાસે આવી અને વાત કરી કે ક્યા બાત હૈ? તો કૃષ્ણ કહે છે, અર્જુન, વિચારો વિચારોમાં ફરક છે. તે જ્યારે સોનામોર આપી અને હીરો આપ્યો ને ત્યારે એણે પોતાના સુખનું જ વિચાર્યું હતું. મારે આ કરવું ને તે કરવું ને ફલાણું કરવું, આવું જ વિચાર્યું હતું. જ્યાં સુધી પોતાના સુખનું વિચારતો હતો ત્યાં સુધી એને વિશેષ ફાયદા થતા ન હતા. પણ મેં બે આના આપ્યા અને બે આના આપ્યા પછી એને બીજાના દુઃખનું વિચાર્યું. જ્યારે વ્યક્તિ બીજાના દુઃખનું વિચારે છે ત્યારે એ વ્યક્તિને આપણે કલ્પી ન શકીએ એવા ફાયદા થાય છે. અર્જુન, બીજાનું વિચારવાથી જ ઘણા સારા ફાયદા થાય છે, પોતાનું વિચારવાથી ફાયદા ન થાય. મતલબ બીજાના દુઃખનું વિચારવું, મારાથી દુઃખ એના દૂર થાય કે ન થાય. જે વ્યક્તિ બીજાના દુઃખને ટાળવા માટે વિચારે, અર્જુન, એનું ખોવાયેલું પણ પાછું મળતું હોય છે, ગયેલું પણ પાછું મળતું હોય છે. આ વાર્તા અહીંયા જ પૂરી કરીએ, થોડી લંબાઈ ગઈ. આજે વિશેષ આપણે ચર્ચા પણ નથી કરી શક્યા. વાર્તા મને બહુ મીઠી લાગે છે, આ બહુ ગમે છે મને, એટલે ઘણી વખત શેર કરવાનું મન થાય. આજે તમારી સાથે આ વાર્તા મેં શેર કરી. આપણો જે વિષય ચાલે છે એને અનુરૂપ જ આ વાર્તા છે. તો આપ સૌ સમય ફાળવી કરી અહીં પધારો છો, પ્રવચનનો લાભ લો છો, એ બદલ આપ સૌને પ્રણામ સાથે ધન્યવાદ.